બધા મોદી સામે લડો. એક વખત કલેક્ટર બાબાને મળવા જવા માટે હતા તો બાબાને લઈ જવા માટે ઓવર કહેવા લાગ્યા, બાબા, કલેક્ટર મળવા માટે બાળકને જ મોકલો. જ્યારે કલેક્ટર મળવા ગયો ત્યારે બાબાએ એવી દ્રષ્ટિ આપી જે કલેક્ટર માટે સામાન્ય હતી, પરંતુ બાબાના કર્મો માટે નહીં. પરંતુ બાબાની અવસ્થા હંમેશા અને હંમેશા પરમાત્મા પિતા સાથે જોડાયેલી રહે છે, તો એવી અવસ્થા બાબાની છે. બાબા કોઈ પણ કાર્ય કરે, પરંતુ અવસ્થા હંમેશા અને હંમેશા બાબા પરમાત્મા પિતા સાથે જોડાયેલી રહે છે, તો એવી અવસ્થા બાબાની છે. બાબા કોઈ પણ કાર્ય હોય, આખી રાત બાબાજી અહીં રોકાવાને કારણે એકવાર બાબા બીમાર પડ્યા. બાબાએ શરીર છોડ્યું ત્યારે બાબાને પૂછવામાં આવ્યું, બાબા હવે લાવવું છે? બાબાએ કહ્યું કે કનેક્શન પ્રેમ નારેપા છે, બાબાની ભાવના છે. બાબાએ સારી રીતે દરેક કાર્યમાં બાબા પાસે ઉપરામ થાય છે, યાદો થઈ રહી છે, એવું લાગતું છે કે બાબા સાથે સાથે ચાલતા હોય છે, હવામાં છે, બધું જોઈ રહ્યા છે, એટલે કે તેઓ નજીક છે, તે અનુભવને શબ્દોમાં કહી રહ્યા છે. બાબાએ કહ્યું કે તેઓ મનુષ્યની જેમ જેમ કહીએ એક સંપૂર્ણ અવસ્થા છે. આ સ્થળે જ્યાં પણ તમે ઊભા છો અને અમારાથી પૂછતા છો.
બધી યાદો તાજી થઈ રહી છે. બસ એવું લાગતું છે કે બાબા સાથે સાથે ચાલતા હોય છે, હવામાં છે, બધું જોઈ રહ્યા છે, એટલે કે તેઓ નજીક છે, તે અનુભવને શબ્દોમાં કહી રહ્યા છે. બાબાએ મનુષ્યની જેમ જેમ કહીએ છીએ એક સંપૂર્ણ અવસ્થા છે. આ સ્થળે જ્યાં પણ તમે ઊભા છો અને અમારાથી પૂછતા છો.
આ તેમની કર્મ ભૂમિ છે, તેમનું ચારિત્ર્ય રહ્યું છે.
સાલ બાબાનું પૂરું ભાષણ છે. બાબાએ અહીં તપસ્યા કરી છે. હજી સુધી બધું વિવિગો ભાસ નથી. આજ પણ બાબા ઘણા તપસ્યા આપે છે.
પૂર્ણ બાર પૂર્ણ માસ્ટ પાંગલ પૂર્ણ સ્વંતી. આજે આપણે ત્રણ જાન્યુઆરી ઉજવવા માટે અવ્યક્ત માસમાં તમે શું ખાસ પુરુષાર્થ કર્યો?
આ અવ્યક્ત માસમાં પુરુષાર્થ તો બહુ છે, પરંતુ બાબાએ જે કહ્યું તે ખાસ મનસા સેવા છે. મનસા સેવા પર પૂર ચાલે છે, તો મનસા સેવા અને સાયલન્સમાં સાયલન્સમાં.